નમસ્કાર બાળ મિત્રો, કેમ છો તમે બધા? અમારી આ ચેનલ Bar Shikshan Ane Manoranjanમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. અમારી આ ચેનલમાં જે પણ વ્યક્તિ નવા હોય મિત્રો, પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. અમારા વિડીયો જો તમને પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, જેથી મિત્રો અમારા નવા વિડીયોની નોટિફિકેશન જલ્દી તમને મળતી રહે અને તમે નવું નવું શીખતા રહો મિત્રો. તો અમને સપોર્ટ કરજો મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે A થી Z અંગ્રેજી શબ્દ અને એનું ગુજરાતી વાક્ય શીખીએ મિત્રો. ચાલો બાળકો, A થી Z ગીત સાથે શીખીએ. Let's learn A to Z with fun song English learning with Gujarati meaning. A to Z sentence. આપણે અહીંયા મિત્રો A to ઝેડના સેન્ટેન્સ અને ગુજરાતી અર્થ પણ શીખશું મિત્રો. તો apple, A double P L E, apple એટલે સફરજન મિત્રો, લાલ અને મીઠું ફળ. એનું English સેન્ટેન્સ મિત્રો, A for apple, apple is red and sweet, એટલે સફરજન એ મિત્રો લાલ અને મીઠું હોય છે, લાલ અને મીઠું ફળ હોય છે મિત્રો. એનો spelling A double P L E છે મિત્રો. આ તમારે યાદ રાખવાનું છે મિત્રો. હવે આગળનું જે સેન્ટેન્સ છે બોલ છે મિત્રો. B A double L, ball એટલે દડું, રમવાનું દડું, આપણે રમવા માટે વાપરીએ છીએ મિત્રો. એનું અંગ્રેજી વાક્ય B for ball, we play with the ball. Ball એટલે મિત્રો રમવાની વસ્તુ જે નાના બાળકો રમે છે. સી ફોર કેટ, કેટ એટલે મિત્રો બિલાડી, તે મિયાવ મિયાવ કરે છે. એનું અંગ્રેજી સેન્ટેન્સ બને મિત્રો તો C for cat, the cat say meow, એટલે કે બિલાડી મિયાવ મિયાવ કરે છે. એમ આપણે એનું ગુજરાતી અર્થ કાઢી શકીએ મિત્રો. D for dog, D O G, dog એટલે આપણો વફાદાર મિત્ર, કૂતરો કહીએ છીએ જેને મિત્રો આપણે. D for dog, the dog is our loyal friend, એટલે એનું ગુજરાતી એ થાય મિત્રો કૂતરો આપણો વિશ્વાસુ મિત્ર છે, જેને આપણે ઘરે પણ મિત્રો પાળીએ છીએ અને એને ઉછેરીએ છીએ મિત્રો. ઈ ફોર એલિફન્ટ મિત્રો, એલિફન્ટ એટલે હાથી થાય મિત્રો, મોટો અને બુદ્ધિશાળી પ્રાણી મિત્રો. એનું English સેન્ટેન્સ મિત્રો, E for elephant, the elephant is big and smart, એટલે કે હાથી મોટો અને સમજદાર હોય છે મિત્રો. તમે હાથી જોયું જ હશે મિત્રો, એટલે હાથીને યાદ રાખશો તો એલિફન્ટ શબ્દ તમને તરત જ યાદ રહી જશે મિત્રો. હવે મિત્રો આપણે આગળનો શબ્દ શીખીએ. Fish, F for fish. Fish એટલે મિત્રો માછલી, તે પાણીમાં રહે છે. ઇંગ્લિશમાં F for fish, the fish lives in water, એટલે કે માછલી પાણીમાં રહે છે મિત્રો. માછલી યાદ રાખશો તો એફ યાદ આવશે મિત્રો. એફ એટલે ફિશ અને ફિશ એટલે મિત્રો માછલી, એમ તમે ગુજરાતી અર્થ કહી શકો છો, એ પાણીમાં રહે છે.
G for grapes. Grapes એટલે મિત્રો દ્રાક્ષ કહેવામાં આવે છે, જેને નાના અને મીઠા ફળ અને ખાટા હોય છે. ઇંગ્લિશ સેન્ટેન્સ મિત્રો, G for grapes, grapes are small and sweet. એટલે કે એનું ગુજરાતી દ્રાક્ષ નાના અને મીઠા ફળ હોય છે. તમે ખાધા જ હશે મિત્રો દ્રાક્ષ. H for hen. હેન એટલે મિત્રો મરઘી, જે ઈંડા મૂકે છે મિત્રો, તમે જોઈ હશે. તો ઇંગ્લિશ વાક્ય એનું A for hen, the hen lays eggs. એટલે એટલે કે મિત્રો કુકડી ઈંડા મૂકે છે. જે કુકડી તમે પાળો છો મિત્રો, એ સફેદ ઈંડા મૂકે છે. I for ice cream. I for ice cream મિત્રો, જે ઠંડી અને સ્વાદિષ્ટ હોય છે, તમે ખાધી જશે મિત્રો. એનું સેન્ટેન્સ છે I for ice cream, it's cold and tasty. એટલે કે આઈસ્ક્રીમ ઠંડી અને મજાની હોય છે મિત્રો. જી ફોર જગ મિત્રો, જગ એટલે પાણી રાખવા માટે જે પાત્ર વાપરે છે એને જગ કહેવાય. English સેન્ટેન્સ છે J for jug, we keep water in it. એટલે કે જગમાં આપણે પાણી રાખીએ છીએ મિત્રો. જે આપણે પીવાનું પાણી છે આ જગના પાત્રમાં રાખીએ છીએ. કે ફોર કાઇટ. કાઇટ એટલે મિત્રો પતંગ કહેવાય છે, આપણે આકાશમાં ઉડાડીએ છીએ જેને. એનું સેન્ટેન્સ અંગ્રેજી K for kite, we fly it in the sky. એટલે કે પતંગ આપણે આકાશમાં ઉડાડીએ છીએ. ઉત્તરાયણ આવે છે મિત્રો, તો ઉત્તરાયણના તહેવાર પછી આપણે કે શબ્દ પરથી કાઇટ યાદ રાખવાનું છે. લાયન એટલે સિંહ મિત્રો, એ જંગલનો રાજા કહેવાય છે. એનું અંગ્રેજી સેન્ટેન્સ છે L for lion, the king of the jungle. એટલે કે સિંહ જંગલનો રાજા છે. એલ શબ્દ પરથી લાયન યાદ રાખવાનું મિત્રો, સરળ રીતે તમને યાદ રહી જશે. એમ ફોર મંકી. મંકી એટલે મિત્રો વાંદરો, મોકળું કહેવાય જેને વાંદરો કહેવાય, ઝાડ પર કૂદાકૂદ કરે ને. M for monkey, the monkey jumps on trees. એટલે કે મિત્રો જે વાંદરો હોય છે નાનો, એ જાદુ ઝાડ ઉપર કૂદાકૂદ કરે છે. એના પરથી તમારે મંકી યાદ રાખવાનું મિત્રો. એન ફોર નેસ્ટ. નેસ્ટ એટલે મિત્રો માળો, પક્ષીઓનું ઘર જે કહેવાય છે. ઇંગ્લિશ વાક્ય છે એનું N for nest, it's birds home. એનો મિનિંગ ગુજરાતી થાય મિત્રો ઘોંસલો પક્ષીઓનું ઘર છે, એટલે કે માળો પક્ષીઓનું ઘર હોય છે મિત્રો. ઓ ફોર ઓરેન્જ. ઓરેન્જ એટલે ગોળ અને નારંગી રંગનું જે ફળ આવે છે એને ઓરેન્જ કહેવાય મિત્રો. O for orange, it's round and orange in colour. એ નારંગી ગોળ અને રંગીન હોય છે મિત્રો. તમે ખાધી જ હશે કે કયા કલરની હોય છે, ગોળ હોય છે મિત્રો, નારંગી. પી ફોર પેરેટ. પેરેટ એટલે મિત્રો પોપટ, લીલો અને બોલતો પંખી જે તમે જોઈ હશે પોપટ. એનું અંગ્રેજી વાક્ય મિત્રો P for parrot, it's green talking bird. એટલે કે પોપટ લીલો અને બોલતો પક્ષી છે. તમારા ઘરની આજુબાજુ ઝાડ ઉપર પણ તમે જોયું હશે મિત્રો. પી ફોર પેરેટ તમારે યાદ રાખવાનું મિત્રો.
Q for queen. Queen એટલે મિત્રો કોઈ રાજ્યની રાણી કહેવામાં આવે છે એને, અને એનું અંગ્રેજી વાક્ય આપણે બનાવી શકીએ Q for queen, she is the rules of the kingdom. એટલે કે રાણી રાજ્યની શાસિકા હોય છે. કોઈ પણ જે પહેલાં રાજ્ય હતા એમાં એક રાણી હોય મિત્રો, એના પછી ક્વીન શબ્દ છે. આર ફોર રેબિટ એટલે મિત્રો સસલું, તે ગાજર ખાવા માટે બહુ ગમે છે એમ. R for rabbit, the rabbit like to eat carrot. એનું ગુજરાતી વાક્ય મિત્રો સસલું ગાજર ખાવાનું પસંદ કરે છે. તમે ગાજર આપશો તો મિત્રો સસલું ખાશે, એટલે R for rabbit. S for sun મિત્રો, સન એટલે સૂર્ય કહેવામાં આવે છે મિત્રો, જે અમને પ્રકાશ આપે છે. આપણે આકાશમાં જોઈએ છીએ મિત્રો એ જ સૂર્ય. S for sun, it gives us light. સૂર્ય શું કરે છે? પ્રકાશ આપે છે મિત્રો. આપણે જોઈએ છીએ આકાશમાં એ જ સૂર્યની વાત છે મિત્રો, sun. T for tiger. T એટલે ટાઈગર, જે શક્તિશાળી પ્રાણી હોય છે જંગલનું મિત્રો. T for tiger, it strong animal, એટલે કે વાઘ મિત્રો એ જંગલનું એક શક્તિશાળી પ્રાણી હોય છે, સિંહ જેવું જ હોય છે મિત્રો. એટલે ટી ફોર ટાઈગર તમારે યાદ રાખવાનું. You for umbrella. Umbrella એટલે મિત્રો છત્રી. એ વરસાદમાં આપણે જેને હાથમાં રાખીએ છીએ ને એ જ છત્રી મિત્રો. U for umbrella, it protect us from rain, એટલે કે છત્રી અમને વરસાદથી બચાવે છે. આપણે ચોમાસામાં જે પકડીએ છીએ છત્રી મિત્રો. વી ફોર વાન, સાધન મિત્રો, આવવા જવા માટેનું જે સાધન હોય છે એ જેમાં આપણે આપણે મુસાફરી કરીએ છીએ. V for van, we travel in a van. વાનમાં આપણે શું કરીએ છીએ મિત્રો? મુસાફરી કઈ કરીએ છીએ, કહેવાય આવવા જઈએ છીએ એ વાન મિત્રો. ડબલ્યુ ફોર વોચ. વોચ એટલે મિત્રો ઘડિયાળ, જે આપણે સમય બતાવે છે, આપણે હાથમાં રાખીએ છીએ ને. V for watch, it show the time. Gujarati sentence મિત્રો, ઘડિયાળ સમય બતાવે છે, આપણે હાથમાં રાખીએ તે આપણે કેટલા વાગે એ બતાવે છે. એક્સ ફોર ઝાયલોફોન એટલે કે એક સંગીત વાદ્ય છે. X for xylophone, it's musical instrument. Xylophone એક સંગીત સાધન છે મિત્રો, જેને એક્સ ફોર ઝાયલોફોન મિત્રો કહેવામાં આવે છે. વાય ફોર યાક. વાય એટલે યાક, ઠંડી જગ્યાએ રહે છે મિત્રો. Y for yak, it live in cold place, એટલે કે યાક ઠંડી જગ્યાઓ જો જો બરફ પડતો હોય મિત્રો તો રહે છે. તો વાય એટલે યાક મિત્રો, યાદ રાખવાનું તમારે. ઝેડ ફોર ઝીબ્રા મિત્રો, ઝીબ્રા યાદ રાખવાનું, જે સફેદ કાળા પટ્ટા હોય છે એના પર. અને Z for zebra, it's has black and white stripe. Zebra પાસે કાળા અને સફેદ પટ્ટા હોય તો તેને ઝીબ્રા કહેવામાં આવે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વધુ વધુ શેર કરજો, જેથી મિત્રો અમને પણ સપોર્ટ મળતો રહે.